દેવગઢ બારિયાના કાળિયા ગોટા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત। દેવગઢ બારિયા તાલુકાના કાળિયાગોટા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત કરી કાર્યક્રમ યોજવામાં આવ્યો, જે કાયાગોટા ગામના સરપંચ સુનીતાબેન ભાવસિકભાઈના અધ્યક્ષ સ્થાન ખાતે પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં ગામ સરપંચ સુનીતાબેન ભાવસિકભાઈ અને ભારતીય જનતા પાર્ટીના યુવા મહામંત્રી કેતનભાઈ બારિયા અને તાલુકા વિકાસ અધિકારી અને આરોગ્ય સ્ટાફ મિત્રો, તલાટી કમ મંત્રી અને મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા। આ પ્રસંગે પોષણ યોજના, પીએમ કિસાન આવાસ યોજના ગ્રામીણ સમજ આપવામાં આવી અને ગામના સરપંચ સુનીતાબેન ભાવસિકભાઈ દ્વારા આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ લાભાર્થીઓને તેમને મળેલા લાભો અંતર્ગત સમજ આપવામાં આવી હતી। આ પ્રસંગે ઉપસ્થિત સૌ નાગરિકોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સહભાગી થવા તેમજ વિકસિત ભારતના સ્વપ્નાને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવાનો સંકલ્પ પણ લીધો હતો। દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Max18 News. Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના કાળિયાગોટા ગામે વિકસિત ભારત યાત્રા
આપણા ગામમાં આપણા વચ્ચે ઉપસ્થિત રહીને આજના આપણા કાર્યક્રમને દીપાવવા બદલ મંચસ્થ મહાનુભાવ આપણા એપીએમસીના ચેરમેન શ્રી અમરસિંહ રાઠવા સાહેબનો ખૂબ ખૂબ આભાર। સાથે ઉપસ્થિત
मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है।
આધાર કાર્ડ જોઈ લે ને, ફોટો પડી લે.
બસ હવે એને ચૂપી જાઓ.